જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર દ્રષ્ટાંત છે. નુગરા અને સુગરાની રહેણી કેવી હોય છે. તમે મિત્રો સુગરાના માળા જોયા હશે. સુગરા નામનું પક્ષી આવે, એમાં નર માદા હોય. માદાને સુગરી કહીએ છીએ અને નરને સુગરો કહીએ છીએ. એનો તમે માળો જોજો મિત્રો, એટલી સુંદર મજાની ગૂંથણી કરીને બનાવટ કરી છે એના માળાની. અને કાગડાનો માળો જોજો મિત્રો, ઠેકાણા વગરનો હશે હવે. તો મિત્રો, કાગડા છે ને એ નુગરા છે અને સુગરા નામનું જે પક્ષી છે એ સુગરા છે. હવે કાગડાની જાતિમાં એક જ કાગભૂષણડી થઈ ગયા. એને પણ શંકા ઊભી થઈ શ્રી રામ ભગવાન પ્રત્યે. બાળ લીલા કરતા હતા રામચંદ્ર ભગવાન, ત્યારે કાગભૂષણડીને શંકા ગઈ અને હાથમાંથી રોટલી કે પૂરી એ લઈને કાગભૂષણડી ઉડી ગયા. ત્યારે ભગવાન રામ સાથે સાથે ઉડે છે એવું પણ બતાવવામાં આવે છે, પરંતુ ભગવાન રામે માત્ર હાથ લાંબો કર્યો હતો. કાગડો ત્રણ ભુવનમાં ઉડ્યો, છતાંય રામનો હાથ પાછળ ને પાછળ. રામની બે આંગળીની વચમાં ને વચમાં રહ્યો, ત્રણ ભુવનમાં ઉડ્યો. ત્યારે એ કાગભૂષણડી જેને આપણે કહીએ છીએ એનું અભિમાન તૂટી ગયું અને ખબર પડી ગઈ ખરેખર આ તો સ્વયં પરમાત્મા જ છે. પછી ભગવાન શ્રી રામના ભક્ત બની ગયા.
બાકી બધા કાગડા નુગરા છે. તમે એનો માળો જોઈ લેજો, એના ઘરના ઠેકાણા નહીં હોય. હવે મિત્રો, કાગડાનો માળો તમે જોજો. કાગડો ઝાઝા ભાગે લીમડા ઉપર માળો બાંધતો હોય છે અને લીમડાની બે ત્રણ ડાળીઓ ભેગી થતી હશે ને એવી જગ્યાએ બાંધશે. શું કામ? એને ઝાઝી મહેનત કરવી નથી, સીધો આશરો મેળવો. એટલે પછી એ એ લીમડાની નીચે મિત્રો સળીઓ પડી હોય, તમે જોજો સળી, લીમડામાં જે પત્તા થાય ને, લાંબી સળી થાય, પછી પત્તા ખરી જાય એટલે એ સળીના સ્વરૂપમાં ફેરવાઈ જાય, લાંબી પાતળી સળી થઈ જાય. એ સળીને લઈ ત્યાંથી ને ત્યાંથી અને પોતાનો માળો બાંધશે. હવે ત્રણ ચાર ડાળીઓ મળતી હોય એ પણ સીધું થઈ ગયું અને એનું ઘર બનાવવા માટે એને સળી પણ ત્યાં ત્યાં મળી ગઈ, જાજી મહેનત નહીં કરવાની, બરાબર. અને એ પોતાનું ઘર બાંધશે ને એટલે ઠેકાણા વગરનું હશે, તમે જોઈ લેજો, કોઈ જાતનું ઠેકાણું નહીં હોય, વ્યસ્ત વ્યસ્ત હશે. તો મિત્રો, આ મન છે ને એ કાગડો છે. આ મનરૂપી કાગડો જેમ ત્રણ ચાર ડાળીઓ ભેગી થતી હોય ત્યાં માળો બાંધ્યો એટલે એ પણ સીધું થયું, તૈયાર મેળવ્યું. પછી ત્યાં ને ત્યાં સળીઓ પડી હોય એ પણ સીધું ક્યાં દૂર જવું ને તૈયાર મળી ગઈ. તો મિત્રો, આ આને કહેવાય જાજી મહેનત કરવી નહીં અને વધારે મેળવી લેવું, બરાબર. તો કાગડો મિત્રો જ્યાં માળો બાંધે છે ત્યાં નાગ પણ ઘણીવાર પહોંચી જતા હોય છે, બાજ પણ તેના ઈંડાને ખાઈ જતા હોય છે, તો એના બચ્ચાની પણ સલામતી નથી. કાગડો આમ છે ચતુર, બહુ હોશિયાર, કારણ કાગડા હોય ને બહુ ચતુર ને બહુ હોશિયાર હોય. હે નથી છલકપટ કરતા કેવી રીતે મફતના પૈસા બનાવી લેવા, કેમ મેળવી લઉં, મફતિયું કેમ મેળવી લઉં, છલકપટ કરીને કેમ પૈસા વાળો થઈ જાવ. નથી આપણે કહેતા ચતુર કાગડો છે, એમ ઘામાં ન આવે એમ. એટલે ચતુર કાગડો હોય ને એ ગમે એટલા ગુના કરે ને છતાં એ ઘામાં ન આવે એમ, પકડાય નહીં. પણ છતાંય પાપ ભરાઈ જાય ને ત્યારે પકડાય જ જાય. તો આ મનરૂપી જે કાગડો છે મિત્રો, એનું ઘર યસ્ત વ્યસ્ત હોય છે, તમે જોજો બરાબર, ક્યારેક જોયું હોય તો લીમડાના ડાળે ઉપર એના ઠેકાણા એનું હોય. એના ઘરમાં કહેવાનો અર્થ છે સુખ શાંતિ ભર્યું વાતાવરણ ન હોય, કારણ કે એનું ઘર જ યસ્ત વ્યસ્ત છે કાગડાનું, બરાબર. હવે મિત્રો, કાગડો એટલો હોશિયાર હોવા છતાં પણ એ કાગડા પાસે કોયલ પોતાના ઈંડાનું સેવન કરાવી લે છે. કોયલ છે ને મિત્રો, એ કોઈ દિવસ પોતાના ઈંડાનું સેવન ન કરે, કાગડા પાસે જ કરાવે. કોયલ જ્યારે ઈંડા મૂકે ને ત્યારે કાગડાના માળામાં જઈને મૂકી આવે. કાગડાના ઈંડા અને કોયલના ઈંડામાં જરાય ફરક ન હોય, સેમ ટુ સેમ હોય. તો ચતુરમાં ચતુર જે કાગડો હતો એ પણ કોયલના ઈંડાને નથી ઓળખી શકતો અને પોતાના ઈંડા સમજી અને એનું સેવન કરે છે. સેવન કરે ને બચ્ચા થઈ જાય ત્યારે કાગડાને ખબર પડે છે કે આ મારા બચ્ચા નથી એમ. ત્યારે કોયલના બચ્ચાને એ ચાંચું મારવા લાગે છે. ત્યારે કોયલ ટહુકો કરે છે એટલે કોયલના જે બચ્ચા હોય છે ને એ પોતાની મા પાસે વયા જાય છે. પછી એ કોયલ એનો ઉછેર કરે છે, ખવડાવે પીવડાવે. તો કહેવાનો અર્થ એવો છે મિત્રો કે કાગડો આટલો ચતુર હોવા છતાં પણ કોયલ એની પાસે પોતાના ઈંડાનું સેવન કરાવી લે છે. તો મિત્રો, આ મનરૂપી કાગડો ગમે એટલો ચતુર હોય પણ કોયલરૂપી બુદ્ધિ એની પાસે પણ કામ કરાવી લે છે. કારણ કે મન છે એ કાગડો છે ને કોયલ છે એ વિવેક બુદ્ધિ છે મિત્રો. બાકી ખબર જ છે કે કાગડાના ઘરના કોઈ ઠેકાણા હોતા નથી. અને કાગડો હંમેશા વધારે પડતો અખાદ્ય ખાધ જ ખાતો હોય છે. જેમ કે મૃતક પ્રાણી હોય એ જે ખાતો હોય છે, જે ન ખાવાના લાયક હોય એવી જ વસ્તુ આ કાગડો ખાતો હોય છે. કારણ કે કાગડો નુગરો છે, ન ખાવાનું હોય ને એવી જ વસ્તુ એ ખાય.
અને સુગરા જે છે એ ખાવા લાયક જ વસ્તુ ખાય, ન ખાવા લાયકની વસ્તુને એ નથી ખાતા સુગરા. તો મિત્રો, કહેવાનો અર્થ એવો છે કે અખાદ્ય જે ખાવા લાયક નથી, જે હરામનું ધન છે, મહેનત વગરનું ધન છે, એ હરામના પૈસા, હરામનું ધન જે ખાય છે મિત્રો, એ મનરૂપી કાગડો ખાય છે. પોતાની કમાણી અથવા કોઈ પ્રેમથી આપેલા હોય એવું જો ખાય ને તો એ હકે છે. પણ હરામની કમાણી કોઈની છલકપટ કરીને લઈ લેવી અને એનો ઉપયોગ કરવો, વિશ્વાસનો વિશ્વાસઘાત કરવો, આ નુગરા કાગડાનું કામ છે મિત્રો. તો હરામની કમાણી ખાવી એ જ અખાદ્ય ખોરાક છે, જે ખાવાના લાયક નથી. પોતાની કમાણી છે એ જ ખાવાને લાયક છે મિત્રો. તો હવે કાગડો જે હોય મિત્રો, તે જ્યારે પોતાના ઈંડા પાસે બેસવા જાય છે એને સેવન કરવા, કાગડો તો હું બોલવા માટે કહું છું, પણ કાગડી હોય એમાંય નર માદા આવે, કાગડો અને કાગડી. તો એ કાગડી જ્યારે બેસવા માટે જાય છે ત્યારે મિત્રો એ ઉપરથી બેસે પોતાના ઈંડા ઉપર. તો પોતાના ઈંડા ઉપર જે બેસે છે ઉપરથી, તો મિત્રો આ મનરૂપી કાગડી, આ મનરૂપી કાગડો એ હંમેશા માયા ઉપર જ બેસતો હોય છે. ઉપરથી ઉડતો ઉડતો આવે ને માયા ઉપર બેસે, કારણ કે મન એક પંખી છે, ઉડીને એ માયાની ઉપર જ બેસતો હોય છે. પણ સુગરા જે હોય છે મિત્રો, એ નીચેથી જાય છે. તો મિત્રો સુગરા જે છે તે નમીને જાય છે, તમે એના માળા જોયા હશે, એ નીચે તરફથી ઉપર જાય છે. સુગરીના માળા જાજા ભાગે ખજૂરીના ઝાડમાં વધારે હોય, ઊંચા જે ઝાડ હોય ને એમાં, અને કૂવાની અંદર જે ઝાડ ઉગી નીકળ્યા હોય એમાં નીચે તરફ એકદમ પાતળી ડાળીમાં હોય, તમે જોઈ લેજો. એના બચ્ચાની ફૂલ સેફટી રાખે. અને માળાનું તો મિત્રો અદ્ભુત કલાકારી, વિજ્ઞાનોથી પણ એવો માળો ના બને સુગરી જેવો, એટલી અદ્ભુત કલાકારી, એટલી સુંદર ગોઠવણી. તો મિત્રો જે પાતળી ડાળી છે એ પાતળી ડાળી સંકેત કરે છે પાણીથી પણ પાતળું બની જવું, અહંકાર કરવો નહીં, અહંકારનો નાશ કરી નાખવો. આ પાતળી ડાળીનો અર્થ છે મિત્રો. અને નીચેથી ઉપર જાય છે, નીચેથી ઉપર જાય એટલે નમીને હાલે છે મિત્રો, નીચેથી ઝૂકીને ચાલે છે. અને મનરૂપી કાગડો અહંકારી એ ઉપરથી બેસે છે, ઝૂકતો નથી. તો મનરૂપી કાગડો જે બેસે છે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, માન, મોટા અહંકાર, બડાઈ, વાદ વિવાદ, આ એના ઉપર બેસે છે, કારણ કે એ નુગરો છે. અને સુગરા એ નમીને ચાલે છે. અને સુગરાના ગળામાં મિત્રો કેસરી અને પીળો રંગ હશે, તમે જોજો એના ગળામાં. સુગરા જેને જોયા હોય એને ખબર હશે, ચકલી જેવડું જે પક્ષી આવે, પણ ચકલીના ગળામાં પીળો રંગ અને કેસરી રંગ નથી હોતો, પણ સુગરાના ગળામાં હોય છે. તો પીળો અને કેસરી રંગ આ ભગવા તરફ સંકેત કરે છે, જેના ગળામાં ભગવો રંગ છે સુગરાના. ભગવાનો અર્થ છે મિત્રો ભક્તિ ભજનનું પ્રતીક છે, એક સાચા સંતનું પ્રતીક છે. હવે મિત્રો ભગવાનની પાછળ તમે ન જોડી દો એટલે ભગવાન શબ્દ થઈ જાય. તો ભગ એટલે નારી થાય ને વાન એટલે પુરુષ થાય મિત્રો. તો માત્ર ભગવા ન કપાઈ જાય છે અહીંયા, ન કપાઈ ગયો મિત્રો, એનો અર્થ બને છે હે લિંગ વાસના કપાઈ ગઈ, મતલબ કામ મારી નાખ્યો, જીતી લીધો. નારી હોય કે નર હોય, અને કામ ઉપર વિજય પ્રાપ્ત કરી લીધો. એ જ મિત્રો ભગવા રાખી શકે, જેને કામને વશ કર્યો હોય એ જ ભગવા રાખી શકે મિત્રો, બરાબર. હવે સુગરી એના માળામાં પ્રવેશ કરે છે, નમીને પ્રવેશ કરે છે, અને પછી માળાની અંદર મિત્રો એવી મસ્ત બધાની બેઠક બનાવી હોય કે જે એને કોઈ જોખમ ન હોય એના બચ્ચાના. ગમે એવો પવન આવે, ગમે એવો વરસાદ પડે, ગમે એવી ગરમી પડે, પણ એના બચ્ચાને કોઈ અસર થતી નથી, કારણ કે એની સેફટી જ એવી હોય છે, એની બનાવટ જ એવી હોય છે. તો મિત્રો, એ જે ગૂંથણી છે, જે એની કલાકારી છે, જે માળો બનાવવાની બાંધણી છે, એ જીવનરૂપી માળાની આ બાંધણી છે મિત્રો. જીવનરૂપી માળાની આ ગૂંથણી છે મિત્રો. જીવનરૂપી માળાની આ કલાકારી છે કે કેવી રીતે જીવન જીવવું. માળાનો આ સંકેત થાય છે મિત્રો. હવે મિત્રો, પાતળી ડાળીનો અર્થ છે એકદમ પાતળું બની જવું, અહંકાર કરવો નહીં, બહુ જાડું બનવું નહીં. અને સુગરા હોય મિત્રો હંમેશા નમીને ચાલતા હોય. જેમ સુગરી નીચેથી નમીને પોતાના ઘર તરફ જાય છે અને કાગડો નુગરો, મનરૂપી કાગડો અહંકારમાં હાલતો હોય છે, અભિમાનમાં હાલતો હોય છે, કોઈને નમતો નથી. સુગરીને મિત્રો બે જ બચ્ચા હોય, સુગરાને બે જ બચ્ચા હોય. ટોપ ટીપ રીતે એનો ઉછેર કરે છે, કારણ કે મિત્રો સુગરાના ઘર સુધી નથી નાગ પહોંચી શકતો, નથી બાજ પહોંચી શકતો, હે નથી નુગરા કાગડા ત્યાં પહોંચી શકતા કે એના ઈંડાને ખાઈ જાય. એના ઈંડારૂપી બચ્ચાની કેટલી સલામતી, ત્યાં મનરૂપી કાળ પણ ન પહોંચી શકે, મનરૂપી કાગડારૂપી કાળ ન પહોંચી શકે, બાજરૂપી કાળ ન પહોંચી શકે, નાગરૂપી કાળ ન પહોંચી શકે, બીજા અન્ય પક્ષીઓ પણ ત્યાં સુધી એના માળા સુધી ન પહોંચી શકે, કારણ કે નીચેથી ઉપર જવાની પ્રેક્ટિસ કોઈ પક્ષીઓ પાસે હોતી જ નથી. એના જ જેવી ચકલી જે હોય, જે આપણે ઘરઘરાવ ચકલી, એ જ પહોંચી શકે, તો એને નુકસાની પહોંચાડે નહીં, કારણ કે આ ચકલીની બીજી પ્રજાતિ સુગરી છે. તો મિત્રો સુગરીના જે બે બચ્ચા છે એ વૈરાગ અને જ્ઞાન છે. તો સુગરા જે છે, મતલબ જે ગુરુમુખી છે, એ મિત્રો જ્ઞાન અને વૈરાગરૂપી બે બચ્ચાની રક્ષણ કરે છે. જેવી રીતે કાગડો મોહ માયા ઉપર બેઠો, એવી જ રીતના સુગરી, કાગડો ઉપરથી આવ્યો, સુગરી નીચેથી જાય છે. એમ સુરતારૂપી જે સુગરી છે મિત્રો, તે આ મોહ માયા રૂપી આ સંસારમાંથી નીચેથી ઉપર તરફ જાય છે.
તો સુગરાની રહેણી અને નુગરાની રહેણી. નુગરાની રહેણીનું ઘર મોહ માયા છે અને સુગરાના રહેણીનું ઘર શબ્દ છે મિત્રો. તો મિત્રો, કહેવાનો મારો અર્થ છે કે નુગરાનું રહેણીનું ઘર માયા છે અને સુગરાનું રહેણીનું ઘર શબ્દ છે. પરંતુ મિત્રો, કોઈ એવું કહેતા હોય કે અમે ગુરુમુખી છીએ અને નુગરા જેવું કામ કરતા હોય તેને ગુરુમુખી કદાપી ન કહેવાય. સાચો ગુરુમુખી કોણ છે મિત્રો? સાચો સુગરો કોણ છે? સાચો નુગરો કોણ છે? ધનમુખી, તનમુખી, મનમુખી અને ગુરુમુખી. ધન દોલતના અહંકારમાં ફરતો હોય મિત્રો, એને ધનમુખી કહેવાય. શરીર હટુકટું હોય ને પોતાની તાકાતમાં ફરતો હોય કે હું જ કાંઈક છું, એને તનમુખી કહેવાય. પોતાના મનમાં આવે એવું જ બોલતો હોય, પોતાના મનમાં આવે એવું જ કરતો હોય કે ના હું કવિ જ સાચું, મારું જ સાચું, બાકી બધાનું ખોટું, એને મનમુખી કહેવાય મિત્રો. અને ગુરુમુખી સાચા સદગુરુ જેને મળ્યા હોય અને ગુરુના બતાવેલા સત્ય રસ્તા ઉપર જે ચાલતો હોય તે ગુરુમુખી છે. છતાં પણ એ દેહધારી ગુરુમુખી કહેવાય. પણ જ્યારે શબ્દરૂપી ગુરુ, પરમાત્મા રૂપી ગુરુ અને આત્મારૂપી સોહમ શબ્દરૂપી સુરતારૂપી જે શિષ્ય છે, એ શિષ્યનું મુખ પરમાત્મા રૂપી ગુરુ તરફ થઈ જાય એને પૂર્ણ ગુરુમુખી કહેવાય છે મિત્રો. ગુરુનું લેબલ લગાડી લેવાથી કોઈ ગુરુમુખી નથી થઈ જતો. ગુરુના લેબલ લગાડીને અત્યારે ઘણા ફરી રહ્યા છે. સત્યનું એક પણ આચરણ ન હોય, અહંકારી હોય, અભિમાની હોય, અમે જ કાંઈક છે, હે બીજાને પાડવાના ધંધા કરતા હોય, ના અમે જ સર્વશ્રેષ્ઠ. તો મિત્રો, એ ગુરુમુખી હોવા છતાં નુગરો જ છે. અને નુગરો માણસ કોઈ હોય જેને ગુરુ પણ ન હોય, પૂર્ણ સત્યના રસ્તે ચાલતો હોય તે સુગરો જ છે મિત્રો, સમજી લેજો. ગુરુનું લેબલ લગાડી લેવા જ કોઈ ગુરુમુખી થઈ જતું નથી. હે તો નુગરા અને સુગરા, નું એટલે નહીં, ગ્રા એટલે ગ્રાસ.
નું એટલે નહીં, નુગરા એટલે ગુરુ વગરનો, તો નું એટલે નહીં, ગરા એટલે ગ્રાસ. જે નહીં ગ્રાસ કરવાની વસ્તુઓને ગ્રાસ કરતો હોય, ખાતો ફરતો હોય, તે ગુરુમુખી હોવા છતાં નુગરો જ છે. સુગરા, સુ એટલે સત્ય, ગરા એટલે ગ્રાસ. સત્યનું જ જે ગ્રાસ કરતો હોય, સત્યનું જ જે ગ્રહણ કરતો હોય, તે મિત્રો સુગરા છે. નુગરા અને સુગરામાં આટલો અંતર છે. પરંતુ જો મિત્રો સાચા ગુરુ મળે તો જ સત્યની લાઈન મળે. બાકી ગમે એવા ગુરુ મળે છતાંય નુગરા નુગરા જ છે. ગુરુ મિત્રો સાચા મળે ને એની પહેલી નિશાની છે શિષ્યમાં પરિવર્તન આવવા માંડે. શિષ્યમાં જો પરિવર્તન ન આવે, બીડી પીતો હોય, તમાકુ ખાતો હોય, દારૂ પીતો હોય, જુગાર રમતો હોય, ઝઘડા કરતો હોય, અનેક નહીં કરવાના કામ કરતો હોય, કામી હોય, ક્રોધી હોય, લોભી હોય, લાલચી હોય, શબ્દ સ્પર્શ રૂપ રસગંધ બધા વિષયોમાં ફરતો હોય, વાદ વિવાદમાં ફરતો હોય, અહંકારમાં ફરતો હોય, હે તો એનો ગ્રોથ છે. કારણ કે એને ગુરુ સાચા મળ્યા નથી. સાચા ગુરુ મળે ને મિત્રો પરિવર્તન થઈ જાય જીવનમાં. પરિવર્તન ન આવે એટલે સમજી લેજો સાચા ગુરુ નથી મળ્યા. નુગરા અને સુગરામાં આટલો ફરક છે મિત્રો. નુગરાનું કાર્ય બધું ઉલટું હોય છે અને સુગરાનું કાર્ય બધું સીધું, સરળ, સહજ ને સાદું હોય છે અને સત્યનો જ માર્ગ હોય છે. સત્ય એ જ ધર્મ. અત્યારે ગુરુમુખીના લેબલ લગાડી, અરે સ્વયં ગુરુ બનીને પણ હજાર વાર ધીમા અસત્ય બોલતા હોય છે, છલકપટ કરતા હોય છે. કેવી રીતે એને આવા ગુરુ મળી જાય એટલે એના શિષ્ય બધા એવા જ હોય, હે? એટલા માટે મિત્રો ઘણીવાર કહું છું, બહુ સમજી વિચારીને ગુરુ કરજો, નકર મા બાપની સેવા કરી લેજો. મેં ઘણા માણસોને એવા જોયા છે, મા બાપ બિચારા રજડતા હોય, હે, અને ગુરુની વાહે વાહે ઢેડા જતા હોય બે, હે, નર નારી, એની સેવામાં તો રાત રાત આખી કાઢી નાખે, મા બાપ સામું નથી જોતા. આવા એને મેં કેટલાય જોયા. તો મિત્રો કહેવાનો મારો અર્થ છે કે સાચા સદગુરુ મળે તો જ ગુરુ કરાય, નહીંતર માતા પિતાની સેવા કરી લેજો. બાકી અત્યારે લાઈ પંદરને આવી જાય અંદર જાજા ભાગે એવા જ છે, હે, બાજ જેવી નજર, ચકલા હોય ને ત્યાં ઉતરી પડે. ક્યાં ચકલા છે ભોળા, એમ ભોળા ચકલાને ખબર પડે એટલે બાજ ઉપાડી લે, ત્યાં ઉતરી પડે. તો આ મારી વાત ઉપર ધ્યાન આપજો મિત્રો, કે હલવાઈ ન જતા, ફસાઈ ન જતા. માનવ જન્મ તમને મોંઘા મોંઘો મળ્યો છે. સત્યનો માર્ગ અપનાવો ને સાચા સદગુરુ મળે તો જ ગુરુ કરજો, નકર ગુરુ વગરના જ સારા છીએ. હે, તમે જોવો છો ને બધું, આખી દુનિયામાં શું હાલી રહ્યું છે, ચેલાઓ શું કરે છે, ગુરુઓ શું કરે છે, બધાનો પર્દાફાશ થઈ ગયો, હજી કેટલાને થવાનો છે, બરાબર? તો આજે મેં દ્રષ્ટાંત તમને આપ્યું કાગડાનું અને સુગરાનું, હે, કે સુગરાની રહેણીનું ઘર કેવું હોય છે અને નુગરાનું રહેણીનું ઘર. તો બોલો મિત્રો પ્રેમથી, સત્ય સનાતન ધર્મની.